ભાજપ પ્રદેશ અધ્યક્ષને લઈને નવા ગેમ્બલિંગના મૂડની અંદર જોવા મળી રહ્યું છે. લેવા પાટીદાર સમાજના નેતાઓને પણ બનાવી શકે છે પ્રદેશ પ્રમુખ. પહેલા નામ પર મહેશ કસવાલાનું એ ચર્ચાની અંદર ચાલી રહ્યું છે. સાવરકુંડલાના ધારાસભ્ય છે. સૌથી વધુ જો નામ એ ચર્ચાની અંદર હોય તો Amreli ના ધારાસભ્ય Kaushik Vekariya ની નામની પણ ચર્ચા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એક વખત ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એક વખત ગુજરાતની અંદર ભાજપના પ્રદેશ પ્રમુખને લઈને આ સમાચાર ગુજરાતના રાજકારણના ભાજપ પ્રદેશ અધ્યક્ષને લઈને નવા ગેમ્બલિંગના મૂડની અંદર જોવા મળી રહ્યું છે. ભાજપના પ્રદેશ પ્રમુખને લઈને હવે લેવા પાટીદાર સમાજના નેતાઓને પણ બનાવી શકે છે પ્રદેશ પ્રમુખ. પ્રદેશ પ્રમુખની રેસની અંદર લેવા પાટીદાર સમાજના બે નામ, પહેલા નામ પર મહેશ કસવાલાનું એ ચર્ચાની અંદર ચાલી રહ્યું છે, સાવરકુંડલાના ધારાસભ્ય છે. બીજા નંબર પર લેવા પાટીદારની અંદર સૌથી વધુ જો નામ એ ચર્ચાની અંદર હોય તો Amreli ના ધારાસભ્ય Kaushik Vekariya ની નામની પણ ચર્ચા છે. એટલા માટે ગુજરાતની અંદર એ લેવા પાટીદાર સમાજના નેતા તરફ ઝુકાવ આવ્યો છે, કેમ કે આમ આદમી પાર્ટી તરફ સતત લેવા પાટીદાર સમાજના નેતાઓ ઝુકાવ કરી રહ્યા છે અને સામે પક્ષે ઓબીસી ચહેરા તરીકે જો પસંદગી કરવામાં આવે તો સૌથી પહેલું અને પ્રબળ નામ એ રાજ્ય સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્માનું છે. જો કે હવે આ તમામની વચ્ચે પ્રદેશ ભાજપના અધ્યક્ષની પસંદગીને લઈને ભાજપ એ નવા ગેમ્બલિંગની અંદર મૂડમાં જોવા મળી રહ્યું છે. એક સાથે બે નામ પાટીદાર સમાજની અંદરથી સામે આવી રહ્યા છે કે જેમાં Mahesh Kashwala જેઓ સાવરકુંડલાના ધારાસભ્ય છે, બીજી તરફ Kaushik Vekariya નું કે જેઓ Amreli ના ધારાસભ્ય છે. આ બે નામની સાથે ગુજરાતની અંદર એ ચર્ચા અત્યારે ચાલી રહી છે. આ વિચારણા થઈ હોવાનો સૂત્રોનો દાવો એટલા માટે માનવામાં આવી રહ્યો છે કેમ કે Amreli ના સાંસદ અને Amreli ના તમામ ધારાસભ્યો દિલ્હી મુલાકાતે પણ જઈને આવ્યા હોવાની માહિતી સામે આવી રહી છે, જેમાં ખાસ Kaushik Vekariya દિલ્હીના નેતાઓની સાથે પણ દેખાયા હતા. જો કે હવે આ નામની ચર્ચા એ ચાલી રહી છે. મારા સહયોગી દીક્ષિત ઠકરાર જોડાયા છે. દીક્ષિત, ફરી એક વખત ભાજપ એ પ્રદેશ અધ્યક્ષની એ નામની ચર્ચાઓની વચ્ચે બે નવા નામોની પણ ચર્ચાઓ ચાલી રહી છે, જેમાં બંને નામો એ પાટીદાર સમાજમાંથી સામે આવી રહ્યા છે.
પાટીદાર સમાજમાંથી અને પ્રદીપ સાથે જ લેઉવા પાટીદાર સમાજમાંથી. મહત્વની વાત છે કે અત્યારે આમ આદમી પાર્ટી તરફ લેઉવા પાટીદારોનો ઝુકાવ છે તે દેખાઈ રહ્યો છે. અને આ તમામની વચ્ચે સૌથી પહેલા મહેશ કસવાલાનું નામ એટલા માટે ચર્ચામાં કે જ્યારે દાદા એટલે કે ભૂપેન્દ્ર પટેલ અહીં ઓડાના ચેરમેન હતા ત્યારે પણ Mahesh Kashwala અમદાવાદ શહેરના મહામંત્રી હતા ભારતીય જનતા પાર્ટીના, અને દાદા સાથે સંબંધો, લેવા પાટીદારનો ચહેરો, પહેલી વાર સાવરકુંડલાથી લડ્યા, સીધા જ વિધાનસભામાં પહોંચ્યા, પ્રતાપ દુધાત જેવા દિગ્ગજ નેતાને હરાવ્યા, સંગઠનમાં સતત કામ કરવું. અને 2017માં જ્યારે પાંચે પાંચ Amreli જિલ્લાની બેઠક છે તે કોંગ્રેસ જીત્યું હતું ત્યારે પાર્ટીએ મહેશ કસવાલાને Amreli જિલ્લાની જવાબદારી આપી હતી. કસવાલા સાથે ઘણા બધા હતા. તો 22માં પરિણામ એવું આવ્યું કે એક પણ બેઠક ઉપર કોંગ્રેસ ન જીતી. જ્યાં જે ઓપરેશન લોટસ ચલાવવા પડ્યા, જે કરવું પડ્યું તે થયું, પણ પાંચે પાંચમાં કોંગ્રેસ વ્હાઇટ વોશ થયું. આ સિવાય Kaushik Vekariya પણ એક એવો ચહેરો છે કે જાયન્ટ કિલર મનાતા પરેશ ધાનાણીને પણ પહેલી જ વખત વિધાનસભામાં મોટા માર્જિનથી હરાવ્યા. એટલે કે બંને નેતાઓ Amreli જિલ્લાના એવા છે. પણ જો Amreli જિલ્લામાંથી પ્રમુખ પદ આપવામાં આવે તો પરસોત્તમ રૂપાલા પછી આ પહેલી વાર એવી તક આવતી હશે કે Amreli જિલ્લામાંથી કોંગ્રેસ ભાજપમાંથી કોઈ પ્રદેશ અધ્યક્ષ છે તે બને છે પ્રદીપ. અને સાથે જ જો ઓબીસીની વાત કરવામાં આવે તો હજુ પણ જગદીશ વિશ્વકર્મા રેસમાં છે, પણ જો ભારતીય જનતા પાર્ટી ઓબીસી ચહેરા પર દાવ રમે છે, નવું કઈ નથી વિચારતી, તો પણ અત્યારે જે ચર્ચા વિચારણામાં વધુના બે નામ છે તે એડ થયા છે પ્રદીપ.
બિલકુલ દીક્ષિત, આભાર જોડાવા બદલ. તો અત્યારે આ સૌથી મોટા સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે. ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતના પ્રદેશ પ્રમુખને લઈને નવાજૂની કરવાના મૂડની અંદર જોવા મળી રહ્યું છે. જે બે નામ પાટીદાર સમાજની અંદરથી ચર્ચાઈ રહ્યા છે, બંને નામ એક જ જિલ્લાની અંદરથી છે. બંને નામ, બંને ચહેરાઓ યુવા નેતા તરીકે અને સાથે જ લેવા પાટીદાર સમાજમાંથી આવનારા બંને ચહેરાઓ છે. વર્ષ 2017ની અંદરથી જેમ દીક્ષિતે જણાવ્યું હતું તે પ્રમાણે 2017માં Amreli જિલ્લાની તમામ બેઠકો એ કોંગ્રેસના ફાળે પહોંચી હતી અને એ બેઠકો 2022ની અંદર એ તમામ બેઠકે ભારતીય જનતા પાર્ટીએ જીતી અને Amreli ની અંદર કોંગ્રેસનો સફાયો કર્યો હતો. દિગ્ગજ નેતાઓની સામે આ બંને નેતાઓ જીત્યા છે. પ્રતાપ દુધાત અને પરેશ ધાનાણી જેવા દિગ્ગજ નેતાઓની સામે Amreli ની અંદર Mahesh Kashwala અને સાથે જ Kaushik Vekariya જીતીને આવ્યા છે. એ બંનેનું નામ ચર્ચાની અંદર એટલા માટે પણ આવ્યું કહી શકાય કે આમ આદમી પાર્ટીનો ગુજરાતની અંદર લેવા પાટીદાર સમાજ તરફ વધતો એ ઝુકાવ અને એ ઝુકાવને લઈને આ બંને નેતાઓના નામ ચર્ચામાં આવ્યા છે. અને એ ચર્ચાઓની વચ્ચે વધુ એક નામ એ પણ ચર્ચાની અંદર ઓબીસી સમાજની અંદરથી આવી રહ્યું છે, એ જગદીશ વિશ્વકર્માનું, કે જો અમદાવાદ શહેરના નિકોલ વિધાનસભાના ધારાસભ્ય છે, રાજ્ય સરકારના મંત્રી પણ છે. જ્યારથી ગુજરાતની અંદર પ્રદેશ પ્રમુખના નામની ચર્ચાઓ ચાલી રહી છે ત્યારથી તેમનું નામ એ સતત ચર્ચાની અંદર ચાલી રહ્યું છે અને એ તમામની વચ્ચે હવે પાટીદાર સમાજના બે યુવા નેતાઓના નામ પણ આવ્યા છે. તમારું શું માનવું છે આ બંને યુવા નેતાઓના નામ અને સાથે જ ઓબીસી ચહેરા તરીકે રાજ્ય સરકારના મંત્રીનું એ નામ? આપનો અભિપ્રાય અમારી યુટ્યુબ ચેનલના કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.